નમસ્કાર સાથી મિત્રો, પીએનજી ન્યૂઝમાંથી રિપોર્ટર બિપિન પરમાર બોલું છું. તમે આ વિડીયો જોઈ રહ્યા છો કે કાલુપુર પોલીસ સ્ટેશનની સામે જ જાહેરમાં વ્યક્તિ છુરી લઈને પોલીસવાળા અને હોમગાર્ડને બતાવી રહ્યો હતો, તો પણ એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતી. અત્યારે આચારસંહિતા ચાલી રહી છે. આચારસંહિતાનો એ વ્યક્તિ ભંગ કર્યો છે અને ગુંડા તત્વ તરીકે એ કામ કરી રહ્યો છે અને પોલીસને છરી લઈને ડરાવી રહ્યો છે પોલીસ સ્ટેશનની સામે, કે જે ગેટ છે પોલીસ સ્ટેશનનો, શું ત્યાં સીસીટીવી ફૂટેજ નથી? આ વ્યક્તિને પકડીને કાયદેસરની પોલીસે કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને આ વ્યક્તિ કોઈ બીજાનું મર્ડર પણ ના કરી શકે. અને આની પર ઓલરેડી જે પગલાં લેવાતા હોય લેવું જોઈએ અને પોલીસે જાગૃત થવાની જરૂર છે અને આવા વ્યક્તિઓને તાત્કાલિકના ધોરણે લોકઅપ કરવું જોઈએ અને એની ઉપર એક્શન લેવી જોઈએ. આ વ્યક્તિ તમારી નજર સામે જોઈ રહ્યા છો તમે વિડીયોમાં કે રિક્ષામાં બેસીને જઈ રહ્યો હતો, તો પણ પોલીસ કશું નથી કરી શકતી, એને પકડતી નથી, કશું નથી કરતી, તો પ્રજાનું શું થશે? જો પ્રજાનું જ કોઈ રખેવાળ ના થઈ શકે, પોલીસ આ ના કરી શકે, તો આમ પબ્લિકનું શું થશે? તમે જોઈ રહ્યા છો પીએનજી આજ ન્યૂઝ. આગળની કાર્યવાહી પણ જોતા રહેશો અને કમેન્ટમાં અને સેટઅપ બોક્સમાં લખી શકશો.
पुलिस पुलिस स्टेशन के बाद कालूपुर
मोजिला ग्रुप में
लेके मार रहा है। मुंह में भाई।
अरे क्या तो तुम क्या काम हाँ, तुम नौकरी हो अभी तुम क्या
तो अभी गाड़ी बुलाने क्यों है? तुम यहाँ ड्यूटी पे ही हो ना तुम।
तुम्हारे भागने का तुम तो भागते थे सब हो पीछे जाके ने।
भाग रहे ले, डर रहे ले।
अरे मस्ती क्या डराता ही था वो।
अरे भागते डरा रहे ला वो, एक को तो मार देता वो।
बे वो एक अरे क्यों आया तो ये भाई तो सेले तो सही दिखता
अरे वहां भी
ये आगे तो
नहीं है क्या?
डरे। हाँ यार, तुम पुलिस स्टेशन में खड़े हो, कोई बाहर रोड पे
भागे। बोलो, पुलिस
ये तुम्हारी
थोड़ी है वो, फिर वो आके इस
स्टेशन में आके मार जा रही है।
ये तुमने वर्दी पहनी, हमने पहनी है तो तुम्हारी वर्दी क्यों है?
तरह करता है वो। બે ઉતારો. આ કાલુપુર પોલીસ સ્ટેશનના પોલીસ વાળાઓને એક જણો છુરી લઈને મારવા ભાગ્યો. એ પોલીસ સ્ટેશનમાં ઘૂસે છે, પોલીસ ભાગે છે.
કેમેરા બંધ કર દે, કેમેરા બંધ કર દે, કેમેરા બંધ કર દે, કેમેરા બંધ કર દે ભાઈ.
अरे हम खुद मारते ना, वो तो वही है यार, तुम ये तो तुमने करा क्या?
હે ને એને કોઈ જમેલા કે હજુ જમેલા કે તે લોકો इतना जोरदार काम करके गया नहीं, अपड़ो कहते जमेला।
हाँ, चार पांच जनों ने करा क्या? अरे वो पुलिस मारने का
इतना जोरदार छुरी वाला काम करके गया, इनको छुरियां बता के गया ने अपड़ो कहते जमेला करते।
वो चले गया, रिक्शा में बैठ के गया वो। अरे तो थोड़ी इस तरह राजू बेवड़ा तो ऐसा तो हाँ, राजू बेवड़ा
अरे कोई भी है तो सब लेता लिया आओ। राजू बेवड़ा है तो हम भी कहाने लोले है।
तुम्हारा काम है क्या करे?